નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે ફરીથી ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવી લઈએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોનું 2024માં 26% જેટલું વધતું જોવા મળ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં 2010 પછી સૌથી મોટો ઉછાળો 2024માં જોવા મળી રહ્યો છે. તો આ 2025માં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે હવે લગ્નગાળાની સિઝનની શરૂઆત થવા જઈ રહી છે, તો લગ્ન પ્રસંગ નિમિત્તે શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, 2010 પછી સૌથી મોટો ઉછાળો 2024માં જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઓક્ટોબરના અંતે સોનું જે છે એ 279.15 ડોલરની સામે વધતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોનાના ભાવ, જેની માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ જેની અંદર આજે વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે માહિતી મેળવીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,151માં, જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. જ્યારે 10 ગ્રામ સોનું 71,510માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,15,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો 24 કેરેટ સોનાના ભાવની પણ માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,801માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,010માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,80,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનું આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. વાત કરીએ તો મિત્રો, અત્યારે મુંબઈમાં સોનાના ભાવમાં 2024માં 20.42% અને ચાંદીના ભાવમાં 17.19%નો વધારો જોવા મળી રહ્યો છે 2024માં. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ દિવાળી પહેલા 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ચાંદીના ભાવમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2024નું જે વર્ષ હતું જેમાં સોનાની તેજી માટે ઉત્તમ વર્ષ રહ્યું હતું અને સોનાએ 2024માં 26%નું હેન્ડસમ રિટર્ન આપ્યું હતું અને 2010 પછી સોનાનો સૌથી મોટો ઉછાળો જે ગયા વર્ષની અંદર જોવા મળ્યો હતો. તો ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે 2025માં સોનાના ભાવ વધશે કે ઘટશે? જેની વાત કરીએ તો મિત્રો, આ 2025માં સોનાના ભાવમાં મળતી માહિતી અનુસાર સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સની અંદર જો વધારો નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો થતો હોય છે અને તેવી જ રીતે ધીમી ગતિએ ડોલરમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, 2024માં માર્કેટમાં સોનું ઓક્ટોબરના અંત સર્વોત્તમ ઊંચાઈએ એટલે કે 2790.15 ડોલરે પહોંચ્યું હતું, જેમાં પણ ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા છે તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, અને ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે 2025માં સોનાની ખરીદી કરવી છે. તો મિત્રો, હવે 2025ની શરૂઆત થઈ ગઈ છે અને જો તમે પણ સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળ્યો હતો, જેની સામે આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના દાગીના તો બનાવવા છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, 2024માં તો સોનાના ભાવમાં વધારો નોંધાયો હતો, પરંતુ 2025માં કોઈ ખાસ વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ કોઈ જોવા નથી મળી રહી. તો વાત કરીએ તો મિત્રો, ઇકોનોમિક ઇન્ડેક્સની વાત કરીએ તો અમેરિકી ડોલર ઇન્ડેક્સમાં 2024ના છેલ્લા દિવસે નજીવો ઘટીને 160.95થી લઈને 107.97 પોઈન્ટની રેન્જમાં જોવા મળ્યો હતો. જેની વાત કરીએ તો મિત્રો, જેપનીઝ ઇન્ફેક્સમાં નવેમ્બર અગાઉના 2.3% વધીને 2.9%એ પહોંચતા બેંક ઓફ જપાનને સોના તેમજ ચાંદીના ભાવમાં ભારે કડાકો બોલી ગયો હતો. અને વાત કરીએ તો મિત્રો, તેવી જ રીતે સોનાના ભાવમાં આવનારા દિવસોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો જેની વાત કરીએ તો મિત્રો, રોકાણ કરવા માટે તો 24 કેરેટ સોનું જ શુદ્ધ રહે છે અને તમે 24 કેરેટ સોનાની ખરીદી કરો છો ત્યારે જ્યારે પણ તમે રોકાણ કરી અને સોનાને વેચવા જાઓ છો ત્યારે તમારે એક તોલા સોનાની અંદર 5થી લઈને 7,000 રૂપિયા સુધીનું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે એ સોનાને વેચવું જોઈએ. તો અત્યારે તો રાહ જોઈ રહ્યા છે ખરીદદારો કે સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતાઓ છે અને ઘણા બધા મિત્રો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું 60,000થી લઈને 65,000ની વચ્ચે થશે? તો નહીં મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ જ ભાવની રેન્જમાં તમને સોના ચાંદી મળી રહેશે. કોઈ પણ સોનાનો ભાવ જે છે એ 60,000ની આજુબાજુ હવે જોવા નથી મળવાનો. હા, વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનાની પણ ખરીદી કરતા હોય છે. તો 18 કેરેટ સોનું જે છે એ ખૂબ જ સસ્તું મળતું હોય છે અને વાત કરીએ તો હાલમાં અત્યારે પણ 18 કેરેટ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, તમે પણ 18 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો જેની સાથે મિત્રો, તમારા શહેરની આજુબાજુ પણ આજે શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે, જેની પણ માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025માં તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ખૂબ જ અત્યારે સોનાના ભાવ જે છે એ ઘટાડામાં કહી શકાય અને આવનારા દિવસોમાં ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની ફરીથી સંપૂર્ણ માહિતી મેળવીશું.